બંસરી સાઉન્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પણ દીકરીએ પૂછ્યું, કેમ બાપુજી મોડા આવ્યા? કે એક પાતળી જબાન વાળો ચારણ આવ્યો છે, 14-15 વર્ષની ઉંમર છે, રાજસ્થાનમાંથી આવ્યો છે અને અદ્ભુત મહારાજની કવિતા બોલ્યો છે. આ દીકરો જો દ્વારકાધીશની કવિતા લખે ને તો દ્વારકાધીશ એની આંટીએ વળે અને દ્વારકાધીશના ખમકારા થવા માંડી જાય. આ હા હા હા, હમણાં તો કાળો કોપ થાત. અને લાગા હું પહેલો લડો અને પિતાંબર ગુરુ પાય, ભેદ મહારસ ભાગવત અને પાયો જેણ પસાય. એટલે કીધું છે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી. એમાં સમજી એ સમજીને મારે સમરથ થાવું, હરિના ભજન માટે હિમાલયન જાવું, હિમાલયન જાવું, હિમાળો બનાવવું, હરિના ભજન માટે હિમાલયન જાવું. આ હોનબાઈમાં આ ભજન ગાતા, પણ એ પહેલા હું આપને વાત કહી દઉં, માં સોનબાઈમાં કોણ છે? બ્રહ્મલોક મઢડા હમીર ભગીરથ શિવ સો રડ સર ધરી વહધાર ખળખળ નીર નર્મદ ગાય ગંગા અવતરી ગોધારવા તન સગર ચારણ નેસડામાં નીકળી 9 લાખ પોખણ કકળ નરખ એજ સોનલ અવતરી ભગવતી કામાઈ અહીં બેઠા છે. ઇતિહાસ ઝવેરચંદ મેઘાણીનો ઇતિહાસ વાંચો તો આપણને ક્યાંક જુદો ઇતિહાસ મળે, આપણી વાત સાંભળી તો આપણને જુદો ઇતિહાસ મળે, પણ આપણે એને વાત કરતા એને વંદન કરી લેવા વધારે યોગ્ય છે. એની વાત કરવા કરતા એને વંદન કરી લ્યો તો સાહેબ તમારો બેડો પાર થઈ જાય. માતાજી કહે છે કે હાથ ત્રાગા કરેલા, હાથ ત્રાગા કરેલા. અને ચારણની દીકરીની તાકાત કેવી હોય સાહેબ, વિચાર તો તમે કરજો. મારે કહેવું નથી ને ફરીવાર કહેવું પડે છે કે સાહેબ, બાય માણા તાવડીને માથેથી રોટલાના પડને ફેરવી નાખે એમ મહાસત્તાના નગારા ઊંધા નાખી દે, અને ઊંધા નાખી દીધા, નાખી દીધા, નાખી દીધા.
ક્યાં છે જામનગર? છે કોઈ? એ કરી શકે છે, એ સમર્થ છે. હા, મહાત્મા ઈસરદાસજીને જે કવિતા ગાવી પડે અને ચારણની દીકરીના વેણ તો તમે જુઓ. ચારણને ચકમગ તણી તો ઓછી ગળજી આળ, બાકી ટાઢી હોય તોય તાગ લાગશે લાયું લાખણ શિયડા. ચારણને ચકમગ તણી અને ચમક પાણ લોહો ઓખદી પાનંગ વખ પરા, આ તો અમૃત પીવે ને ઉગરે ઈ ચારણ લોહી ભરા. અમૃતના કુંભ મોઢાની માઇલ પર નાખી દો ને તો એ કામીના વેણ ખોટા ન પડે, ન પડી શકે. કે છે ગુલાબ કુંવરબાઈએ 60 કિલો હોનાની મૂર્તિ સત્ય સાંઈ બાબાને આપી દી, 60 કિલો. પણ સાહેબ આ જાગી જાડેજા સરે કામે કાળો નાગી ક્યાં મૂકવા જાવ? કહેવાનો અર્થ આપને એ છે કે એની જે તાકાત છે, માની જે તાકાત છે, જગદંબાની જે તાકાત છે, રૂઠી દીએ દીકરાને રૂઠી લિયા રાજ, એ તો હકીકત વાત છે સાહેબ. હા, એમાં આમાં ફેરફાર નહીં. અને આ સોનબાઈમાં ને મળવા માટે પોરબંદર મહારાજા આવ્યા છે. જો ચારણ છે ને, એ ચારણનો હાથ કોઈ દી લાંબો થાય જ નહીં. માગે એ ચારણ જ ન કહેવાય, માગે એને ચારણ માનતાય નહીં. માગે ચારણ કોઈ પાસે? ચારણ જ્યાં ત્યાં ધોડ્યા જાય. 35 વર્ષથી આ સ્ટેજમાં બેઠો છું હું, કોઈ એમ કહી દે મેરાણ ગઢવી મારા ઘરે મહેમાન થયો તો ચારણો માટે નથી. આપણે તો આપણે ઘરે જવું જ જોઈએ ને. આપણે તો આપણે પોતાના ઘરે ન જઈએ ક્યાં જઈએ? આ કાળુ બાપુને ઘરે હું ન આવું તો ક્યાં જાઉં? તમારે ઘરે ન જાઉં તો ક્યાં જાઉં? પણ કોઈના ફાર્મ હાઉસમાં ગયો અને બેઠા બેઠા ન્યા દુવાચન થટકેર્યા હોય એવો એક દાખલો ન હોય. ન્યા બેઠા બેઠા પછી કાને હાથ દઈ અને મંડાણા હોય અને પછી હીખ લઈને કવિરાજ હવારે રવાના થયા છે, એવું બને નહીં. ચારણત્વનો નશો હોવો જોઈએ. જે આપણને મળ્યું એ માતાજી જે દીધું એમ આપણે આપણા બાદશાહ હોવા જોઈએ. આપણે આપણી મસ્તી હોવી જોઈએ. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મને સ્ટેજમાં બેઠા હોય તો નામથી બોલાવે. એનો અર્થ એવો નથી કે ચારણ કાંઈ બુતાન ખોલી ન નાખે, એ તો હોય કે એમાં શું ફેર પડે. ચારણ ચારણ જ રહેવો જોઈએ. રાજભવનમાં કાર્યક્રમ હોય કે સામાન્ય ઝૂંપડામાં કાર્યક્રમ હોય, એમાં કાંઈ ફેર જ ન પડવો જોઈએ. સરસ્વતીનું ઉપાસક તો એને કહેવાય, ભગવતી શારદાનો ઉપાસક કોને કહેવાય?
હે, એને જ કહેવાય કે ઝૂંપડામાં કાર્યક્રમ, ધીરુભાઈ અંબાણીના કાર્યક્રમ, તમે વિચાર કે હું ભીખુદાનભાઈ જાતા, ધીરુભાઈના કાર્યક્રમ અહીંયા આવતા, ખેલુભાઈને ખબર છે, આ ભાઈ ખડિયાજીને ખબર છે. પરિમલ નથવાણીએ મને રોકેલો, મનોજભાઈ મોદીએ, કે મને કે તમે હરિરસનું કેસેટ કરી દો મને. હરિરસ પોતે ગાય પાઠ કરે છે પોતે, પરિમલ નથવાણી, મનોજભાઈ મોદી, આ રિલાયન્સ વાળા ધનરાજભાઈ છે ને, ધનરાજભાઈ એના બાપુજી, એણે મને રોકેલો ને મારી પાસે કેસેટ કરાવેલી કે અમને ખબર ન પડે આ છંદ કેમ ગવાય એમ, એટલે તમે ગાય દો. એટલે મેં ગાય કેલુભાઈના ત્યાં ફેક્ટરીમાં અને કેસેટ કરીને મોકલાવી પરિમલ નથવાણીને, મનોજભાઈને બેયને. પણ કહેવાનો અર્થ કે ધીરુભાઈનો કાર્યક્રમ હોય એટલે કાંઈ બુતાન ખોલી નાખવાની વાત નથી, કાંઈ હોય તો હોય, એમાં હું ફેર પડે. પછી ઝૂંપડામાં હોય તો એ જ મોજ જ હોવી જોઈએ, એમાં કાંઈ ફેર ન પડે. ચારણની પ્રકૃતિમાં કોઈ દી ફેર ન પડે. હે, એટલે કીધું છે. શું કીધું ખબર છે? કઈ આઠવાળા મોટા ભૂપને આગળ પણ ઈ વડ તેડા નવ જાય માતાજી, માતાજી હું એટલું માગું અન પાયે તોય વિપલી લાગુ. અને દેજે ઘરો ઘર ધીડિયું માડી મોણીએ નાગલ માત, દેજે ઘરો ઘર આવી ધીડિયું માડી મોણીએ નાગલ માત. પણ સત્ય ઉપાસક ચારણું થી મોટા, સત્ય ઉપાસક ચારણું થી મોટા, ભૂપતિ ભેચક ખાય માતાજી, માતાજી હું એટલું માગું અન પાયે તોય વિપલી લાગુ. કવિ ઈશ્વરદાસજી, મહાત્મા નરહરદાસજી, દુરસાજી આઢા, હરદાસ મિસાણ, એ આપણું ગૌરવ છે, એ આપણી અસ્મિતા છે. કવિ કાગ ભગત બાપુ કે હોય ગુના કોઈ એ નાથ ના માડી ચારણો કે રે ભાગ, હોય ગુના કોઈ નાથ ના માડી ચારણો કે રે ભાગ, ઈ સૌને છોડી મેલ જે અંબા, સૌને છોડી મેલ જે અંબા, હું એકલો ભોગવું કાગ માતાજી, જગદંબા હું એટલું માગું અન પાયે તોય વીપળી લાગુ. માતાજી, હું એટલું માગું કે પાયે તુને વીપળી લાગુ. સાહેબ, ચારણત્વનું ગૌરવ છે માણસ. ભાવનગર મહારાજને નીંદર નથી આવતી ને બહુ કજીએ ચડી ગયેલા અને કાગ બાપુ મળવા ગયા છે કૃષ્ણકુમાર સિંહજીને ભાવનગર મહારાજને. કેમ બાપા ઉદાસ છો? કવિરાજ, કુંવરને નીંદર નથી આવતી ને કંઈક વૈદો હકીમોને બોલાવ્યા છે, પણ નીંદર કુંવરને આવતી નથી. હવે જોજો ચારણની તાકાત જોજો, વાણીની તાકાત જોજો. કુંવરને નીંદર નથી આવતી ના, કંઈક વૈદો ડોક્ટરો હકીમોને બોલાવ્યા, પણ કુંવર કોઈ હિસાબે છાના રહેતા નથી. 8 દિવસ થયા છે, નીંદર નથી આંખમાં. અને કવિર કુંવર અને મહારાણીને બધા મૂંઝાણા છે. એટલે કવિ કાગ માથેથી પાઘડી ઉતારી, અંબોળો છોડી કે ક્યાં છે કુંવર? ચારણ જો સડાપ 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 કરતા દુલા ભાયા કાગ રાજભવનમાં જાય છે. આ સામાન્ય વાત નથી હો. હા, અને કવિ કાગ રાજભવનમાં જઈને મહારાણીના કુંવરના પારણા પાસે ઊભા રહીને વિજયા કુંવરી બાને કહે છે કે બા, લાવો દોરી મારા હાથમાં. આમ જ્યાં કુંવરની સામે ચાર નજર મળીને ત્યારે કુંવર કીધું, કુંવર કજિયો નથી કરતા, એને રોગ કાંઈ નથી, એને તો એને વંશ પરંપરાની વાત સાંભળવી છે. એને રોગ નથી કાંઈ, એને તો વંશ પરંપરાની વાત સાંભળવી છે. અને કવિ કાગ હાથમાં દોરી લઈ અને સાંભળે સુતો બાળ રાજા માય મીઠડી માંડી વાત રે, માય મીઠડી માંડી વાત. સાંભળે શું સાંભળે શું તોય બાળ રાજા માય મીઠડી માંડી વાત રે, માય મીઠડી માંડી. ગોહિલોનું બિરદ ન્યારું, ગંગા જળ કુળ તમારું. ગોહિલોનું બિરદ ન્યારું, ગંગા જળ કુળ તમારું. આઠ દિને ઉજાગરે વીરાન આવવા માંડી ઊંઘ રે, એને આવવા માંડી. હાલરડેથી આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી, હાલરડેથી આંખ ઘેરાણી, વાલી લાગી કાગની વાણી, હાલરડેથી આંખ ઘેરાણી, વાલી લાગી કાગ. સાહેબ, ચારણ કોઈ દી કોઈ પાસે માગે નહીં. ચારણ કોઈ દી કોઈના ખોટા વખાણ ન કરે. ખોટી કોઈની પ્રશંસા ચારણ કરે જ નહીં. જેટલું હોય એટલું હકીકત બોલે, સત્ય બોલે, એમાં ના નહીં. પણ ખોટી પ્રશંસા કરે એ વાતમાં માલ નહીં. જામ સાહેબ પોરબંદર મહારાણા, જામ સાહેબ પોરબંદર મહારાણા નટવરસિંહજી આઈમાને મળવા માટે જાય છે. માં રાણા સાહેબ આવ્યા છે, ભલે આવ્યા, આવવા દો. બીજી વાર કીધું માં રાણા સાહેબ આવ્યા છે, કે કાંઈ વાંધો નહીં, આવવા દો, શું વાંધો છે, આવવા દો. અને ત્રીજી વાર કીધું કે માં રાણા સાહેબ આવ્યા છે, ભલે આવ્યા, આવવા દો. ત્યાં તો રાણા સાહેબ આવી ગયા, નીચે ગાડલે નાખીને બેઠા અને 7000 રૂપિયા કાઢીને માને ચરણે ધર્યા. ત્યારે સોનબાઈ માએ કીધું છે કે બાપા, અમે કોઈના પૈસા નથી લેતા. વ્રત લીધું વરુડી તણું અને ધન ધન દેવા દાન, લેવાના તારે હેવા નહીં ધન ધન સોનલમાં. આ બહુ મહત્વની વાત છે. અમે કોઈના પૈસા બાપા લેતા નથી. એટલે પોરબંદર રાણાએ કીધું કે માં, મેં એકવાર પૈસા આપી દીધા છે. અરે હરીશભાઈ પધારો પધારો, ક્યાં ગયા હતા બાપુ? હું તો ક્યાં, સાહેબ મને યાદ આવે છે કેટલા વર્ષ પહેલા બચુ બાપુ ગઢવી, મનુભાઈ, તખતદાનભાઈ, હરસુરભાઈ, આપણા આ પંથનું ગૌરવ, પંથકનું ગૌરવ લાખાભાઈ, હે, એમાં હું હાવ નાનકડો એવો હો, અને હું અહીંયા આવેલો પ્રોગ્રામ આપવા માટે. અને ત્યારે 100 રૂપિયામાં હરિરસ મળતો, 100 રૂપિયામાં એક 100 રૂપિયા હરિરસ જોયેલો નહીં મેં. હું તો બોર્ડિંગમાં ભણતો હતો અને મને કોઈ કીધું કે સચાણામાં કાર્યક્રમ થાય છે, તું બેસી જા ને કે ગાડીમાં. અને મને કોઈ ગાડીમાં લઈ આવ્યું અહીંયા. એટલે પછી મેં પ્રોગ્રામ આપ્યો. બચુ બાપુએ મને કીધું ભાણિયા ગા ગા, તું ગા બેટા. અને મેં ગાયું અહીંયા સચાણામાં, મારી વાણી પવિત્ર કરી. આપણે ઈશ્વર દાદાની સાનિધ્યમાં તો હું ગાઈ ભાઈ, પણ વાણી પવિત્ર કરી. પછી મને ખબર નહીં ગુલાબ બાપુની, એટલે બાપુ ખુરશી નાખીને બેઠેલા ને હરિરસ વેચાતો હતો. એટલે 100 રૂપિયા મારી પાસે ખાલી ખાલી 100 જ હતા, બીજું કઈ હતું નહીં.
બરાબર. એટલે મેં ઓલા કાઉન્ટર હતું ને, કાઉન્ટરે જઈને પૂછ્યું કેટલે, મેં કે આ હરિરસની કિંમત કેટલી? મને કે 100 રૂપિયા. એટલે હું 100 રૂપિયા આમ કાઢીને આપવા ગયો ને ત્યાં ગુલાબ બાપુ કીધું, 100 રૂપિયા નાખી દે ખિસ્સામાં, તારે જ નથી 100 રૂપિયા આપવાના, એ હું આપી દઈશ કે. બરાબર. પછી મને ખબર પડી કે ગુલાબ બાપુ છે અને આ ઈશ્વરધામને આખા આપણો ગઢવાડામાં વડીલ વ્યક્તિ છે. કહેવાનો અર્થ એટલો છે કે ખૂબ પ્રેમાળ હતા. હરીશભાઈ એવો જ લાગણી મારા પ્રત્યે રાખે છે. કાળુ બાપુ કેટલા વર્ષોથી જ્યારે ઈશ્વરધામમાં નોમ આવે અને કાળુ બાપુ મને બે ધડક ફોન કરે, અને મેં કોઈ દી આનો અનાદર નથી કર્યો. પૂછો, કોઈ દી નહીં હો મુળુભાઈ, કોઈ દી બાપુ જે કે એમ હું કોઈ દી બોલ્યો નથી. હા, બાકી મને બહુ જરૂરી નથી, બહુ માતાજીએ ખૂબ દીધું છે, પણ મને ચારણત્વનું ગૌરવ છે કે મારા પોતાના બોલાવે અને એને આપણે ન જઈએ તો આપણી ઉપર ભાવ હોય તો જ આપણને કીધું હોય ને. હે, આપણા વડીલો આપણને આજ્ઞા કરે ને આપણે આજ્ઞા કીધ ન કહેવાય. વડીલો આજ્ઞા કરે પછી એમાં બધું ગૌણ હોય. એટલે માતાજીને કીધું કે આ પૈસા મેં આપ્યા છે તમને, હવે પૈસા પાછા ન લેવાના હોય. માતાજીને પૈસા આપ્યા. માં પોરબંદર રાણા કહે છે કે હાથીના દંતોસળ પાછા ન જાય. હે, કે હાથીના દંતોસળ પાછા ન જાય કહેતા તો હારે આય હોનબાઈ માએ કીધું કે રાણા, હાથીના દંતોહોળની વાત કરો માં, અહીંયા તો દંતોહોળ હતા, હાથી કંઈક પાછા વળી ગયા છે. ભલા માણસ, હાથી દંતોહોળનું શું આવે? અહીંયા તો દંતોહોળો હતા કેટલાક હાથી પાછા ગયા. અને પિંગળસિંહભાઈ જેવો ડાયો ચારણ નો હોય. પિંગળસિંહ પરબતજી પાયક ખૂબ ફૂલે ફૂલવારી હમારે ચારણની હિતકારી. હે, અને પિંગળસિંહ પરબતજી પાયકે કીધું કે માં ઉભા રહ્યો, 7000 રૂપિયા હું લઈ આવું ને 7000 રૂપિયા રાણા સાહેબના. આ કણેરીમાં નાળા માટે માણસો ખૂબ હેરાન થાય છે અને આખું આયર મામાનું ગામ છે, બધા હેરાન થાય છે, આપણા પોતાના જ છે અને આખું ગામ હેરાન થાય છે. આ નેરડામાં નાળાની જરૂર છે અને 14,000 રૂપિયા થશે બાંધવાના. એટલે 7,000 તમારા અને 7,000 રાણા સાહેબને. આપણે પૈસા નથી લેવા, પણ કરણીને અર્પણ કરી દઈએ. હજી નાળું ઊભું છે સાહેબ, કરણીના પાસે હજી છે. આ કાંઈ લેવા માટે થોડો ધંધો છે ભલા, આ કાંઈ લેવા માટે આ કાંઈ થોડા હોય. હે, પણ લેવાના તારે હેવા નહીં ધન ધન હોનલ માત, એના માટે દુલા ભાયા કાગને લખવું પડે. કઈ બ્રહ્મલોક મરડા હમીર ભગીરથ શિવ સોરાટ સરદરી વહતાર ખળ ખળ નીર નરમળ નાય અવતરી.
તન સગર ચારણ નેસડામાં નીકળી 9 લાખ પોખણ અકળ નર ગઈ ગેજ સોનલ અવતરી જીનેજ સોનલ અવતરી જીનેજ સોનલ અવતરી જીનેજ સોનલ અવતરી. બ્રહ્મલોક મઢડા અમીર ભગીરથ શિવ સોરઠ સર ધરી વહધાર ખળ ખળ નીર નરમળ ગાજ ગંગા અવતરી. હવે આ ચારણનો ડાયરો છે એટલે વાત કરો કે આ બીજા ડાયરા હું કરું એની વાત. બ્રહ્મલોકમાંથી ગંગાજી ઉતર્યા છે. ચલી વ્રસ નારા પગા હોત બ્રહ્મરા કમંડળા હોત જલી મહા બાહા મેરકા સરંગા બીજ પધારી સહસ્ત્ર મુખી અને પહાડા ઓનાડા વચ્ચે ગંગારા પ્રવાહ અને બ્રહ્મલા તોરંગે નીર ગુજણા પ્રવાહ નીર સામળા કરમ મીટે તારણી સંસાર. મને આ ખડિયા સાહેબે કીધું એટલે કહું છું કે હરિદ્વારમાં મા કામઈના ફૂલ પધરાવવા માટે ઈશ્વર દાદા ગયેલા ને તેથી ગંગાજીની આ સ્તુતિ કરેલી. ચલી વ્રસનારા પગા હું તો બ્રહ્મરા કમંડળા હું જલી મહા બાહા મેરકા સરંગા બીજ પધારી સહસ્ત્ર મુખી પહાડા ઓનાડા વચ્ચે ગંગારા પ્રવાહ ગંગામાં બ્રહ્મલા તોરંગ બેલ ગુજણા પ્રવાહ નીર અને સામળા કરમ મીટે તારણી સંસાર. ભલી ભાત ભગીરથ લાવ્યો ભલા ધનો ધનો સુર સરી મુગ તરી ધાર. ઈ મહાત્મા ઈશ્વરદાસજીએ ગંગાજીનું સ્તવન બનાવ્યું છે. અને મેં લંડનમાં મોરારી બાપુ જ્યારે ગંગાજીની કથા કરતા હતા ત્યારે લંડનમાં ઈશ્વરદાસજીને યાદ કરીને ગંગા સ્તવન મેં ગાયું હતું. અને યુટ્યુબમાં તે પ્રોગ્રામ સાંભળજો લંડનનો. એ કાર્યક્રમમાં હું બોલ્યો છું, મોરારી બાપુ બેઠા છે, મોરારી બાપુએ ખૂબ દાદ આપેલી. એટલે દાદાનો તો રોટલો ખાઈ છે ભલા, એના શબ્દોનો તો રોટલો હે. એટલે માં સોનલ રૂપી ગંગા આકાશમાંથી ઉતરી તો ખરી, બ્રહ્મલોક મડડા હમીર ભગીરથ શિવ સોરઠ સરધરી. એ ગંગા ઉતરી તો ખરી, સગરરૂપી ચારણોના પુત્રનો ઉદ્ધાર કરવા માટે ગંગા ઉતરી તો ખરી, પણ ગંગા એમનેમ થોડી ઉતરે, એમાં શંકરનું માથું જોવે, શંકરની જટા જોવે. શંકરના મસ્તક વિના ગંગા ન ઉતરે, નકર ધરતી રાહતાળ જવા દે ભલા, ધરતી રાહતાળ હોય. પૃથ્વી જાતિ રે સભૈયાળા દ્રઢા કહી રાખી તે દીન દયા. એને માથું જોવે તો સોનબાઈ માં રૂપી ગંગા ઉતરી અને માથું કોણે ધીર્યું કે સોરઠના સોમનાથે માથું ધીર્યું છે. બ્રહ્મલોક મરડા હમીર ભગીરથ શિવ સોરઠ સરધરી વહધાર ખળખળ નીર નરમળ આજ ગંગા અવતરી ગો ધારવા તન સગર ચારણ નેસડામાં નીકળી 9 લાખ પોખણ અકળ નરહય એ જ સોનલ અવતરી. અને શું અદ્ભુત ભગત બાપુએ ભાવ લખ્યો છે. કાળી અંધારી કાંઈ સૂજે નહીં, વ્રણ માથે પડી રાત રે, મારા વ્રણ માથે પડી રાત. કાળી અંધારી કાંઈ સૂઝે નહીં, વ્રણ માથે પડી રાત રે, મારા વ્રણ માથે પડી રાત. જાગતી જ્યોતિ મોઢડા ટીંબે આજ બુટી પર ભાત લાખા ગોબડિયાળી, બજારોડા ભેડિયા વાળી, સોનલ માતો આપ કપાળી, પોતાવટ પાળવા. ઘોર અંધારાય ઘૂઘવે માડી નદી નાળે જળ ઘન રે, માડી નદી નાળે ઘન. વખતે સુને માવડી એના સેવકો નાવી ધન પૂગે ત્યાં તો પગડા પાળી, ભજા રૂડા ભેળિયા વાળી, સોનલ માતો આપ કપાળી, પોતાવટ પાળવા. અને હરીશભાઈ, ભગત બાપુએ વાત કરી, તમે જો પોપટ પાળે કોઈ, પોપટ પાળે, મોર પાળે, પણ કાગડાને કોઈ પાળે નહીં. કાગને કોણ પાળે? મોર પાળે, પોપટ પાળે, પક્ષીઓ જુદા જુદા હોય એને પાળે, પણ કાગડાને કોઈ પાળ્યો હોય એવો એક દાખલો નથી. પાળ્યો તે બહુ પ્રેમથી માડી કોઈ પાળે નહીં કાગરે, માડી કોઈ પાળે નહીં કાગ. કેવાક પુણે ઈ માવડી મુપર ઉર તારા અનુરાગ, ઈ તો તારું બિરદ સંભાળી અન ભજા તો ભેળિયા વાળી, સોનલ માતું આપ. હવે આભનું કપાળ હોય એનું વર્ણન કોણ કરે? સોનલ માતું આપ કપાળી અને ભજા રૂડા ભેળિયા વાળી, આયલ તું છો આપ. અને આબ કપાળી તો ખરી, પણ પાછી પોતાવટ પાળવા વાળી, પોતાવટ જે છે, ચારણત્વની જે પોતાવટ છે, શું તમને વાત કરું, માં માં છે. ભગત બાપુ છેલ્લો ચારણનો કેસ લડવા માટે ગયેલા ગિરાસદાર નાબૂદી.